ભરૂચમાં સમયસર બસ ન આવતા મુસાફરો અટવાયા, અધિકારીઓનો ઉડાઉ જવાબ. બત્રીસની ક્ષમતાવાળી બસમાં નેવું મુસાફરો ભરાયા, મહિલા કંડક્ટરની સુરક્ષા પર સવાલ. ભરૂચ એસટી વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે, જેના કારણે રોજિંદા મુસાફરી કરનારા મુસાફરો, વિદ્યાર્થીઓ અને નોકરી ધંધા અર્થે જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. સમયસર બસો ન આવવાથી અને ક્ષમતા કરતાં વધુ મુસાફરોને બસમાં ભરવાથી મુસાફરોનો જીવ જોખમમાં મુકાયો છે અને એસટી વિભાગના અધિકારીઓ દ્વારા અપાતા બેજવાબદાર જવાબો પરિસ્થિતિને વધુ ખરાબ બનાવી રહ્યા છે. સવારે ભરૂચથી આમોદ અને જંબુસર તરફ જતા વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગના લોકો બસ ડેપો પર સમયસર બસની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ સમયસર બસ ન આવતા આશરે બસો જેટલા મુસાફરો ડેપોમાં અટવાઈ પડ્યા હતા. ઘણા મુસાફરોએ આ સમસ્યા અંગે ડેપો મેનેજરનો સંપર્ક કર્યો હતો, પરંતુ તેમણે જવાબદારીમાંથી હાથ ખંખેરતા એટીઆઈને ફોન કરવાનું જણાવ્યું હતું. જ્યારે મુસાફરોએ એટીઆઈ કિરીટભાઈનો સંપર્ક કર્યો ત્યારે તેમને માત્ર બસ આવશે તો જશે એવો ઉડાઉ જવાબ આપ્યો હતો, જેનાથી મુસાફરોમાં રોષ ફેલાયો હતો. સ્થિતિ ત્યારે વધુ ગંભીર બની જ્યારે આશરે બત્રીસ પેસેન્જરની ક્ષમતા ધરાવતી બસમાં આશરે નેવું જેટલા મુસાફરોને ભરવામાં આવ્યા હતા. આ પરિસ્થિતિમાં મુસાફરોને ઘેટા બકરાની જેમ મુસાફરી કરવાની ફરજ પડી હતી. બસમાં ભીડ એટલી હતી કે મુસાફરોને ઊભા રહેવાની પણ જગ્યા ન હતી. પુરુષોથી ખીચોખીચ ભરેલી આ બસમાં ફરજ બજાવી રહેલા મહિલા કંડક્ટરની સુરક્ષા અંગે પણ ગંભીર સવાલો ઊભા થયા છે. મુસાફરોની હાલાકી અને એસટી વિભાગના ઉડાઉ જવાબોથી લોકોમાં રોષ ઉગ્ર બન્યો છે. આ પરિસ્થિતિને કારણે ભરૂચ અને આસપાસના વિસ્તારોમાં મુસાફરો, વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગ દ્વારા આ સમસ્યાનું તાત્કાલિક અને કાયમી સમાધાન લાવવાની માંગ ઉગ્ર બની છે. સ્થાનિક રહીશો અને મુસાફરોની માંગ છે કે એસટી વિભાગ સમયપત્રકનું કડક પાલન કરે, બસોની સંખ્યામાં વધારો કરે અને ક્ષમતા કરતાં વધુ મુસાફરો ભરવા પર પ્રતિબંધ મૂકે. આ ઉપરાંત જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી બેદરકારીનું પુનરાવર્તન ન થાય. જો તંત્ર આ માંગણીઓ પર ધ્યાન નહીં આપે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન અને વિરોધ પ્રદર્શનો થવાની શક્યતા નકારી શકાય તેમ નથી, કારણ કે મુસાફરો હવે પોતાના જીવના જોખમે મુસાફરી કરવા તૈયાર નથી.
બોલો સાહેબ, તમારા પોણા છનો ટાઈમ છે આમોદ જંબુસર બસનો ને હજુ છ ને વીસથી હજુ આવી નથી બસ. શું કારણ છે એનું?
હવે કાકા
સાહેબ, તમને પૂછીએ જ.
તો એવું નહીં, તમે પબ્લિક જો અને એક મિનિટમાં કેટલા પબ્લિક આવશે?
આ પબ્લિક જોવો, આ પબ્લિક જોવો.
પબ્લિકનો બીજું મોટા મોટા
રપાકા.
બસો પેસેન્જર છે.
બીજું એવું છે કે આ બધા હોદ્દેદારો છે, એમને આપણે પૂછીએ છીએ તે બરાબર જવાબ આપતા નથી, બરાબર રિસ્પોન્સલી.
એ ઠાવો જવાબ. હા,
મેનેજર સાહેબને કોલ કર્યો તે બી બરાબર જવાબ નથી આપતા. આ સાહેબ બી બરાબર જવાબ આપતા નથી. તો આ ડેપોનો ધણી કોણ એ મને સમજાવો.
વિશાલ,
આ પબ્લિક જુઓ, બધી એમની બાજુ ઊભી છે.
બસો પેસેન્જર છે.
આયરા કે તમે બસ ક્યારે આવશે? તમે રેગ્યુલર કંઈ કરી ભાઈ, તમે એવું કહો કે બસ આવશે ત્યારે આવશે, ક્યારે?
ક્યારને પાંચ વાગે
ટ્રાફિક હોય એટલે આટલી બધી ટ્રાફિક થોડી હોય ને, રોજને રોજ થોડી ટ્રાફિક હોય, રોજને રોજ ટ્રાફિક
ગાડી ઇઠ્ઠોતેર ઓગણએંસી ભાઈ, ડ્રાઈવર કંડક્ટર છે તે બસ આપો.
આ તો આપણે ન્યૂઝ જ બનાવવાના.
પબ્લિક અહીંયા આગળ ઠેર ઠેર છે ડેપોની અંદર, તેની અંદર મહિલા બી ઘણી બધી છે ને આ બધું જ છે.
બસ નથી અહીંયા આગળ.
કેટલા કલાક છે સાહેબ?
ચાર વાગ્યાના અમે બેઠેલા છે બે બસ ગઈ ધીમે ધીમે, દેહો મિની બસ,
હા હા, બસ બીજી કોઈ બસ નથી એવું ને?
બસ ગઈ નથી. અહીં કોઈ જવાબ બી નથી આપતું.
કોઈ જવાબદાર અહીંયા આગળ વ્યક્તિ છે જ નહીં. મેનેજર સાહેબને કોલ કરે તો મેનેજર સાહેબ બી કંઈ બોલતા નથી, એ બી કંઈ જવાબ આપવા રાજી નથી.
ગાડીઓ બી પડેલો છે પણ મૂકતા જ નથી ડ્રાઈવર કંડક્ટર બે.
બસ બસો બી બધી બહુ છે. આ પબ્લિકને ખોટી હેરાનગતિ કરે છે અહીંયા આગળ, બીજું કંઈ છે નહીં.
બસો પેસેન્જર છે. વરસાદ છે કે બસ પછી આગળ પછી જંબુસર જવાનું બધાને.
બસ પકડ. ને પાસ કરાવવાની અંદર તો એટલા પોન્યા છે કે આઠસો ને દસની પાસ હતી, તેની જગ્યાએ એક હજાર ને વીસ કર્યા, હવે અત્યારે તેરસો ને વીસ કર્યા છે. તો બી આ લોકો કોઈ જવાબદારી લેવા રાજી નથી ને પેસેન્જરોને સુવિધા આપતા નથી.
ફેસિલિટી તેરસો ને વીસ છે ફેસિલિટી,
ચાલો.
તેરસો ને.